નિરાત પ્રાપ્ત કરી એટલે નિરાત મહારાજ કહેવાયા છે. અને જ્યારે પોતે નિરાત પ્રાપ્ત કરી અને નિરાત જ્યારે પ્રાપ્ત કરે ત્યારે આપણે જે નામની જે વાતો કરીએ છીએ તે પણ આપોઆપ આપણને મળી જાય છે. પણ ક્યારે? આપણે નિરાત પ્રાપ્ત કરીએ ત્યારે. ત્યાં સુધી આ મળી શકે એમ નથી. તો નિરાત ક્યારે પ્રાપ્ત થાય? તો બાબુરામ મહારાજ કહે છે કે નિરાત શેમાં સમાયેલી છે? તો નિરાત ન્યાયના નિર્ણયમાં છે. નિરાત કઈ છે? ન્યાયના નિર્ણયમાં છે, પ્રીતિના પૂરમાં છે, શાંતિની સ્થિતિમાં છે, નીતિના નિશ્ચય બળમાં છે, ક્ષમાની ક્ષણોમાં છે અને સ્વધર્મના સ્વાશ્રય બળમાં છે. અહીં નિરાત સમાયેલી છે. અને આ જે ગુણ બતાયા છે બાબુરામ મહારાજે, એ ગુણનું સેવન, એનો વ્યવહાર જો જીવનમાં કરવામાં આવે ત્યારે આપણને નિરાત પ્રાપ્ત થાય છે. અને જ્યારે એ નિરાત પ્રાપ્ત થાય ત્યારે નામની જે વાત કરી છે એ આપોઆપ આપણને મળી જાય છે. એના માટે આપણે બીજું કશું કરવાની જરૂર નથી. આપણે જીવનમાં સદગુણોને ધારણ કરવાની જરૂર છે. એનો વ્યવહાર આપણે જીવનમાં કરી લેવાની જરૂર છે. અને જેટલો જેટલો વ્યવહાર સદગુણોનો આપણો થાય તેટલી તેટલી નિરાત આપણને પ્રાપ્ત થાય અને તેટલું તેટલું નામ આપણને મળે છે. એમને મળી શકે એવું નથી. એવું નથી કે આમ તેમ બધું કર્યું એટલે મળી જાય, એવું નથી ભાઈ. એ તો મનને શુદ્ધ જ બનાવવું પડે. તમે જો કે આ નામ એમને એમ પ્રાપ્ત થાય એવું નથી. એટલે આ નિરાત પ્રાપ્ત કરવા માટે, આ નામને પ્રાપ્ત કરવા માટે સેવક ભાવે રહેવું એ જરૂરી છે. કારણ કે અહીં કાચા પડીએ છે આપણે, બીજું બધું જ કરીએ છે પણ સેવક ભાવે રહી શકતા નથી. અને જ્યાં સુધી સેવક ભાવે ન રહેવાય ત્યાં સુધી આપણી નિષ્ઠા છે એ નિર્મળી થતી નથી. અને જ્યાં સુધી આપણી નિષ્ઠા નિર્મળી ન થાય ત્યાં સુધી આ જે નિરાત મહારાજે નામની વાત કરી છે એ બહુ હો ગણું છે.
એટલે સતપુરુષ હરજીવન દાસ મહારાજે આપણને કીધું કે સત્ય વચન સેવન કરે ભાવ ભરોસા સહિત, હરજી નિષ્ઠા નિર્મળી એ સેવકની રીત. આ જગતની અંદર બધા જ ભક્તિ કરે છે, કોઈ ભક્તિ કરતું નથી એવું કહી શકાય એમ નથી. દરેક માણસ કોઈકને કોઈકને તો ભજે છે અને કોકના તો એ સેવક છે, શિષ્ય છે, ભક્તો તો છે જ, કોઈ નથી એવું કહી શકાય એમ નથી. તો ભક્ત કોને કહેવાય, શિષ્ય કોને કહેવાય, સેવક કોને કહેવાય, એ આજે આપણે બધાએ વાત સમજવાની છે સત્સંગના ભાવે કે આ કોને કહેવાય. બાબુરામ મહારાજે એની ઓળખ આપી કે ભક્ત કોને કહેવાય. તો સદગુરુના ગુણગાન ગાઈને જે રાજી રહે છે એ સદગુરુનો ખરો ભગત છે. આ ભગતની વ્યાખ્યા આપી કે જે સદગુરુના ગુણગાન ગાઈને જે રાજી રહે છે એ ખરો ભગત છે. શિષ્ય કોને કહેવાય? કે સદગુરુના વચનને તન મન અને ધનના ભોગે જે સેવી જોને છે તે સદગુરુનો ખરો શિષ્ય છે. તન મન ધનના ભોગે એ સેવી જોને છે તે સદગુરુનો ખરો શિષ્ય છે. સેવક કોને કહેવાય? તો સદગુરુના વચનને વખાણીને વળગી રહે છે એને સદગુરુનો સેવક કહેવામાં આવે છે. આ ત્રણની ઓળખ આપણને આપી અને આજે આપણે વિચાર કરવાનો કે આપણે કઈ કેટેગરીમાં આવીએ છીએ, કે આપણે ભક્ત છે, શિષ્ય છે, સેવક છે, એ કયામાં આપણે આવીએ છીએ એનો આજે આપણે બધાએ વિચાર કરવાની જરૂર છે. એટલે હરજીવન દાસ મહારાજે કીધું કે સત્ય વચન સેવન કરે ભાવ ભરોસા સહિત, હરજી નિષ્ઠા નિર્મળી એ સેવકની રીત. આ જગતની અંદર બધાની જ રીત જોવા મળે છે, તેવી જ રીતે સેવકની પણ રીત છે. આ જગતમાં જે કંઈક આપણે કરીએ એની દરેકની કંઈક ને કંઈક રીત છે, તેવી રીતે સેવક બનવાની પણ રીત છે. અને એ રીતે સેવક બનીએ ત્યારે આપણને આ જીવનનું કલ્યાણ થાય છે, કારણ એમને એમ થઈ શકે એમ નથી. તમે જો ખેતી કરવાની રીત, ધંધો રોજગાર કરવાની રીત, મજૂરોને સાચવવાની રીત, રસોડું સાચવવાની પણ રીત, એમાં જે કંઈક બનાવે બહેનોને જ ખબર, એમની એની જ રીતની ખબર. કોઈને પટાવવાની હોય રીત, કોઈને પટાવવાની હોય રીત, કોઈની પાસેથી પડાવવાની હોય રીત, કોઈની પાસેથી પડાઈ લેવું હોય તો એની હોય રીત, કોમ કઢાવવાની પણ રીત છે. તમે જો ભક્તિ કરવાની પણ રીત, ભજવાની પણ રીત, તેવી રીતે સેવક બનવાની પણ રીત છે. એ રીતને આપણે સમજવી પડે અને એ સમજીએ ત્યારે આ સત્ય વચનનું સેવન થાય છે, કારણ એ થઈ શકે એવું નથી. અહીંયા જે બધા આવ્યા છે એમાં કેટલાય ભક્તો પોતે ખેડૂત હશે અને પોતે ખેતી કરતા હશે, પણ સવારે વહેલા ઉઠીને ખેતરે જાય અને આમ તેમ ઓટા મારીને ઘેર આવી જાય પછી ફર્યા કરે તો આખું વરહ માથે પડે. એવું થાય કે નહીં? આખું વરહ માથે પડે. પણ આપણે ખેડૂત છે એટલે ખેતીની રીતને આપણે સમજવી પડે. એ ખેતીની રીત છે એ આપણે સમજવી પડે. તો જે કંઈ ખેતરમાં હોય તો બોટો આપણે કાઢવો પડે, ઊંડી ખેડ કરબ કરવી પડે અને સીધા ચાહ કાઢવા પડે, સારું બિયારણ લાવીને ઓરવું પડે, પાણી પણ પાવું પડે, છોડ મોટો થાય તો દવા ખાતર પણ બધું કરવું પડે, એની માવજત એ પણ રાખવી પડે ને પાક પણ સાચવવો પડે. અને જ્યારે પાક તૈયાર થાય અને લણવાનો સમય આવે ત્યારે એને લણવો હોય પડે. અને લણ્યા પછી ઘરમાં રાખી મૂકીએ તો ના ચાલે, એને ખેતર આપણે બજારમાં વેચવા જવું પડે અને વેચીએ અને એમાંથી જે કંઈક આપણને મળે છે ત્યારે આપણો વિકાસ થાય છે. જો તમે આ ખેતીની રીત છે અને આ રીતે આપણે કરીએ ત્યારે જીવનમાં આપણે સફળ બનીએ છીએ, ત્યારે કંઈક બે પૈસા આપણે કમાઈએ છીએ. એમને કમાઈ શકતા નથી. આપણે તો હું આ ગુરુનો સેવક, ફલોના સંપ્રદાયનો સેવક આવું કહેવામાં જ રહ્યા છે. પણ સેવકની રીત શું છે એની કોઈને ખબર નથી. સેવક ગમે તેના બનો, એના હાથે કોઈ સવાલ નથી. ગમે તેના બનો, ગમે તે જાઓ, એના હાથે આપણે કોઈ સવાલ નથી. પણ સેવકની રીત છે એ સમજવી ખૂબ જ જરૂરી છે. આપણે ખેતી ગમે તે પાકની કરો, એના હાથે કોઈ સવાલ નથી. જમીન પોતાની કરો કે ગીરે રાખીને કરો કે પછી દોણે રાખીને કરો, ગમે તે કરો, પણ ખેતી કરવાની રીત તો એક જ છે, એમાં કંઈ બીજું આમ તેમ છે નહીં. તેવી રીતે આ સેવક બનવાની રીત છે એ આપણને હરજીવન દાસ મહારાજ આપણને બતાવે છે.